હા, તો કેમ છો ગુજરાતના મારા ભાઈઓ અને બહેનો? હું છું વિપુલ અને આ છે મારો છોકરો. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે સવારે સવારે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આજનું કામ શું છે એ તમને બતાવું છું અને અહીંયા હું રૂમ ઉપર છું, તો રૂમ પણ બતાવી દઉં. અહીંયા અમારે ખાટલા ઉપર ડુંગળી બટાકા કાપીને મૂકી છે શાક બનાવવા, અને અહીંયા ગાડી રોટલી બનાવવાનું ચાલુ છે. તો હવે લઈ જાઉં છું તમને હું મારા કામ ઉપર. અને અહીંયા થોડા ટ્રેમાં લીંબુ પણ પડ્યા છે. તમે જઈએ છીએ કામ ઉપર અને કામ શું કામ કરવાનું છે તમને બતાવું. તો દોસ્તો, હું આવી ગયો છું. આ જોઈ શકો છો તમે, મારા હાથમાં કાતર છે અને એક ભાઈ અહીંયા પણ કાપે છે, કટિંગ કરે છે. તો આજનું અમારું કામ છે કટિંગ, અને કટિંગ થઈ ગયા પછી બીજું પણ કામ કરીશું. તો અત્યારે અમે સવારે સવારેમાં 8 વાગી ગયા છે અને આવી ગયા છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો અત્યારે અમે આટલું કટિંગ કરી દીધું છે. અહીંયા જોઈ શકો છો, હા, અડધા કલાકની અંદર આટલું કટિંગ થઈ ગયું છે આ બાજુ ત્યાં સુધી. અને આ બે, એક રમે છે અને એક પાણી લઈને આવ્યું છે. તો અમે હવે પાણી પી લઈએ. તો દોસ્તો, હું અહીંયા આવી ગયો છું અને તમને અહીંનો નજારો બતાવું છું. અહીંયા શું શું છે એ તમને બતાવું છું. તો આ બાજુ તમે જોઈ શકો છો બહુ સારા મસ્ત મસ્તના ગાર્ડનમાં ફૂલો છે. અને આ બાજુ છે ચતુર્મુર્ગના અંડા મૂકેલા છે. તમે જોઈ શકો છો આ ચતુર્મુર્ગના અંડા છે, લાગે ને એટલા અંડા જેવા જેવા, પણ પથ્થર છે વ્હાઈટ. અને અહીંયા મસ્ત સારા સારા છોડ લગાવેલા છે સાઈડમાં, તમે જોઈ શકો છો. તો હવે તમને હું આગળનો નજારો બતાવું. અહીંયા બહુ સારા ફૂલ છે. અને આ બે શું કરે અહીંયા? નામ શું છે તારું? બોલ, નામ બોલ. આને તારું?
રીનાબેન.
રીનાબેન. બહુ એક્સપેક્ટમાં લાલી બાલી લગાડીને આવી ગયા છે. અને હવે હું તમને આના ડોરનો અંદરનો નજારો બતાવું. તો ચાલો અંદર જઈએ. તો દોસ્તો, અહીંયા અંદર આવું છે. એક બાજુ અહીંયા ખુરશીઓ મૂકેલી છે અને સોફા બોફા છે અને આ બધું યુનિક યુનિક સામાન છે. અને અહીંયા ગાડી જોઈ શકો છો પ્યોર લાકડું, આ લાકડાનું બધું બનાવેલું છે. લાકડાની ખુરશીઓ, લાકડાની ટેબલ, અને અહીંયા પેન્ટિંગ છે સારી. અને આ સામે પણ પેન્ટિંગ બનાવેલી છે. અને આ બાજુ આ બેન અંદર ઘૂસે. શું છે અહીંયા? અહીંયા આ ગાડી આવું છે, જોઈ શકો છો.
બોલી તો બોલો. તો આ બાજુ બધું આવું છે, તમને બતાવી દઉં બીજું. અહીંયા કિચન છે, આવું કિચન છે દોસ્તો. અહીંયા શું કહેવાય આ પાણીનું આરો, અને આમ મોટું ફ્રીજ, અને સ્પેશિયલ ઉપર જોઈ શકો છો લાકડાના પંખા લગાડેલા છે. આ પંખા બધા લાકડાના જ છે. બધું બહુ વીઆઈપી બનાવેલું છે બંગલો. તો દોસ્તો, આવો વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારો લાગ્યો તો લાઈક. અને ઉપરનો નજારો તમને બતાવું છું. ઉપર લઈ જાઉં સીડીથી. આ સીડી છે, અહીંયાથી ઉપર જવાય છે. આ દરવાજો, આ ધક્કો માર્યો તો આ ઉપરનો નજારો આવો છે દોસ્તો. અહીંયાથી ગાર્ડન જોઈ શકાય. આ બાજુ તમે ગાર્ડન જોઈ શકો. ગાર્ડનમાં કેટલું મસ્ત કટિંગ લગાવી દીધું છે અને મસ્ત જોવામાં સારું લાગે છે. અહીંયા આવું છે, ફૂલો ગાર્ડનમાં સારા છે. આ બાજુ આંબાવાડી છે, એ બીજા બ્લોકમાં તમને હું બતાવીશ. અમારો Gujarati vlog તમને સારો લાગ્યો હોય તો ગુજરાતી લોકો ચેનલને લાઈક, વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો પહેલી વાર આવ્યા હો તો. દોસ્તો, તમે જોઈ શકો છો કે અહીંયા આગળ અમે કચરું સવારમાં કટિંગ કરતા હતા, કચરું લઈ લીધું છે અને આ જાય ભાઈ ગાડીમાં લઈને અને થોડું થોડું કચરું હવે અમે ભેગું કરી લીધું છે. તો દોસ્તો, અમે બધું સારું કચરું ભેગું કરી લીધું જે કટિંગ કર્યું હતું એ. અને અત્યારે હવે ટાઈમ થઈ ગયો છે, 6 વાગી ગયા છે. થોડું ઘણું બાકી છે તો એ સાફ સફાઈ કરી દઈએ. અને આજનો વ્લોગ વિડીયો કામ સાથે વ્લોગ વિડીયો બનાવ્યો છે તે આપ તમને કેવો લાગે છે? થોડું મારું બેટું હિન્દી શબ્દ વેચમાં આવી જાય છે, કારણ કે હું આગળ હિન્દી વ્લોગ વિડીયો બનાવતો હતો એટલા માટે. તો કંઈ નહીં, બીજું તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.